મિત્રો, આજે તારીખ દસ ઓગસ્ટ અને આવનારી તારીખ ચૌદ પંદર ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન? હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વરસાદની પ્રથમ વાત કરીએ, ત્યારબાદ પવનની વાત કરીશું અને સિસ્ટમ કઈ સક્રિય છે તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, અત્યારે ગુજરાતના કહી શકાય કે પચાસથી એંસી ટકા વિસ્તારોમાં વરાપ જેવી પરિસ્થિતિનું નિર્માણ છે. અનેક જગ્યાએ ધીમી ધારે કે છૂટો છવાયો વરસાદ થઈ રહ્યો છે, બાકી અતિ ભારે વરસાદ કોઈ જગ્યાએ થઈ રહ્યો નથી. આપણે અગાઉ પણ જણાવ્યું હતું કે વરાપનો થોડો રાઉન્ડ આવશે એટલે વરસાદથી સામાન્ય રાહત મળી શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં તો ટૂંકા ગાળાનો તાપ તડકો ઉઘાડ પણ નીકળે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ એક મધ્યમ સ્તરની વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને આજે તારીખ દસ ઓગસ્ટ અને આવતીકાલે તારીખ અગિયાર ઓગસ્ટ વરસાદનું પ્રમાણ આપણે જે વિસ્તારો દર્શાવે છે તેમાં થોડું વધારે રહી શકે છે. અને જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાય, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય અને ભેજનું પ્રમાણ વધારે સર્જાય તો જે તે વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં એકથી લઈને ચાર ઇંચના વરસાદ પણ થઈ શકે છે. પવનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના અનેક ભાગોમાં પચીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવે તારીખ પ્રમાણે વરસાદની વાત કરીએ એ પહેલાં જણાવીએ કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા જે હવે થોડી નબળી પડી છે, પરંતુ હજુ પણ તે ટફ રેખા સર્જાય છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાતથી લઈને પૂર્વ ગુજરાત અને પૂર્વ ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા રહે છે. હવે તારીખ પ્રમાણે વરસાદની વાત કરી દઈએ તો આજે તારીખ દસ ઓગસ્ટ, તો આજે સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના અનેક વિસ્તારમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. જ્યારે બીજી તરફ આણંદ હોય, અમદાવાદ હોય, ગાંધીનગર હોય, ઉપરાંત સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથના કોઈ કોઈ વિસ્તારમાં ઝરમર ઝરમર વરસાદ થાય, મધ્યમથી થોડો ઓછો વરસાદ થાય તેવી શક્યતા છે. જ્યારે કચ્છમાં લખપત હોય, ખાવડા, અબડાસા, માંડવી, મુન્દ્રા, અંજાર, ભચાઉ, ગાંધીધામ, રાપર સહિત અનેક વિસ્તારમાં કહી શકાય કે વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું નીકળે. કોઈ કોઈ જગ્યાએ તો તાપ તડકો ઉઘાડ નીકળે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો ઝરમર ઝરમર વરસાદ અને ધીમી ધારે વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. આ જે વરસાદનું પ્રમાણ છે દસ અને અગિયાર તારીખ મિત્રો સેમ આગાહી છે. બાર તારીખથી લઈને પંદર તારીખનું જે સેશન છે તેમાં વરસાદની જે તીવ્રતા છે તે આ જ પ્રમાણે જોવા મળનારી છે. એટલે કે બહુ મોટો વરસાદનો રાઉન્ડ નહીં આવે, પરંતુ આગામી જે અઠવાડિયું છે એ થોડો વધુ વરસાદ કયા વિસ્તારોમાં થાય તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, ઉપરાંત પૂર્વ ગુજરાતના મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદાના અનેક વિસ્તારમાં થોડો વધુ વરસાદ થાય, કારણ કે આ જે સિસ્ટમ છે મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફ સંકળાયેલી છે, જેની અસર જે તે વિસ્તારોને વધુ થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, ટૂંકોને ટચ આગામી અઠવાડિયું આપણને આવા મધ્યમ સ્તરના વરસાદ જોવા મળશે અને આપણે અગાઉ માહિતી આપી હતી તે પ્રમાણે જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેટલું છે, વરસાદ પડે છે કે કેમ, તાપ તડકો ઉઘાડ નીકળ્યો હોય, ગરમીનું પ્રમાણ કેટલું છે, વરસાદ નથી પડતો તો પણ તમારા વિસ્તારોની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં વાતાવરણ કેવું છે. બીજી તરફ મિત્રો, નદીઓના જળસ્તરની વાત કરીએ તો નર્મદા ડેમની જળ સપાટી મિત્રો હવે ધીમે ધીમે ભયાનક સપાટી વટાવી રહી છે. અંદાજિત એકસો ને ત્રીસ મીટરથી ઉપર સપાટી ચાલી રહી છે, જે નર્મદાની જળ સપાટી કહી શકાય છે. હવે અંદાજિત સાતથી આઠ મીટર જેટલું કહી શકાય કે પાણી ભરાવાનું ડેમોમાં બાકી છે. એટલે હવે ધીમે ધીમે નર્મદા જે ડેમ છે એ ખતરાના નિશાન ઉપર આવવાની તૈયારીઓ ચાલી રહી છે. એટલે મિત્રો, નર્મદા જે ડેમ હોય તેની આસપાસના અનેક ગામડાઓ હોય અને આપણી વિડીયો જોતા હોય તો મિત્રો અત્યારથી જ સચેત થઈ જજો, કિંમતી ચીજવસ્તુઓ લઈ લેજો, કારણ કે ગુજરાતનો વરસાદ નહીં પરંતુ ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે નર્મદાની જળ સપાટીમાં હજુ પણ વધારો થઈ રહ્યો છે. એટલે સરકાર તમને એલર્ટ કરે એ પહેલાં અમારા ચેનલ વતી તમને એલર્ટ કરી દેવામાં આવે છે. તમારો સામાન હોય, પશુઓ હોય, કોઈ કિંમતી ચીજવસ્તુઓ હોય અને તમે પણ એક કહી શકાય કે એલર્ટનું માધ્યમ જોવા મળે તે પહેલાં થોડા સચેત રહેજો, તૈયારી રાખજો કે હવે મારે શું કરવું. એટલે મિત્રો, અગમચેતીના ભાગરૂપે તમને ચોવીસથી અડતાલીસ કલાક પહેલાં જ અમે તમને ચેતવણી આપીએ છીએ અને કહી શકાય કે ચેત તો નર સદા સુખી, ભારે નુકસાની ન થાય અને આપણા જાનમાલનું નુકસાન ન થાય તે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે હજુ પણ જળ સપાટી વધવાની છે. હજુ પણ મધ્યપ્રદેશ, રાજસ્થાન તરફ અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ થઈ રહ્યો છે, જેના લીધે હજુ પણ જળ સપાટીમાં મિત્રો વધારો થવાનો છે. એટલે આગામી અઠવાડિયું ખાસ સાવચેત રહેજો. નર્મદા ડેમ અને તેની આસપાસના અનેક ગામડાઓમાં અમારા ચેનલ વતી તમને એલર્ટ આપી દેવામાં આવે છે. તો મિત્રો સાવચેત રહો, અન્યને પણ વિડીયો શેર કરો, તમારા મિત્રો પણ ત્યાં રહેતા હોય તો તેમને વિડીયો શેર કરીને જણાવી દેજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.